હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું.
ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે માત્ર 10 જ રૂપિયામાં આખો પરિવાર જમી લે એવું સરસ આપણે આજે શાક બનાવીને તૈયાર કરીશું. આ શાકમાં આપણે કોઈ પણ શાકભાજીની જરૂર પડતી નથી અને શાક વગર જ ખૂબ જ સરસ અને ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા એક મેગીનું પેકેટ લીધું. અહીંયા 10 રૂપિયાવાળું એક મેગીનું પેકેટ લીધું છે અને તમે નો ઓનિયન નો ગાર્લિકવાળું મેં લીધું છે. તમે કોઈ પણ મેગી તમને પસંદ હોય એ મેગીનું પેકેટ તમે લઈ શકો છો. તો 10 રૂપિયાવાળું પેકેટમાં આજે આપણે પૂરા પરિવારને થાય એટલું શાક બનાવીને તૈયાર કરીશું. જ્યારે ઘરમાં શાક ન હોય તો તમે મેગીમાંથી પણ ખૂબ જ સરસ એવું શાક બનાવીને તૈયાર કરી શકો છો. તો હવે મેગી છે એને આપણે ભૂકો કરી અને એક બાઉલમાં લઈ લેશું. તો એક બોલની અંદર આપણે આવી રીતે ભૂકો કરી અને નાખી દેવાનો છે. મેગીને અત્યારે આપણે બોઇલ કરવાની નથી. તો ભૂકો કરી અને બોલની અંદર નાખી દઈશું અને પછી આપણે એની અંદર પાણીને આપણે ગરમ કરી અને નાખવાનું છે. તો આપણે ગેસ ઉપર મેગીને રાખવાની નથી, પરંતુ પાણી ગરમ કરી અને મેગીનો બોલ ભરી દેવાનો છે, જેથી કરીને મેગી છે થોડી 10 જ મિનિટમાં એકદમ સોફ્ટ થઈ જશે. તો બોલ ભરી અને સાઈડમાં રાખી દઈશું અને ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈશું શાક માટે. તો અહીંયા મેં એક બીજો મિક્સિંગ બોલ લીધો છે. એની અંદર જે રેગ્યુલર નાની વાટકી ઘરમાં વાપરતા હોય અડધા કપ જેટલો મેં ચણાનો લોટ લીધો છે. સાથે તમે કોઈપણ શાકભાજી તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. તો મેં અહીંયા અડધું ટમાટર ઝીણું એવું સમારી અને લીધું છે અને સાથે 2 ચમચી જેટલું કેપ્સિકમ લીધું છે. તમે લીલા મરચાંની કટકી લઈ શકો છો, તમને લસણની પેસ્ટ પસંદ હોય તો એ નાખી શકો છો, ડુંગળી ઝીણી ઝીણી સમારીને પણ નાખી શકો છો. તો તમારી ચોઈસ પ્રમાણે તમે શાકભાજીનો ઉપયોગ કરી શકો છો. હવે 2 ચમચી જેટલી અમે પત્તાકોબી છે એકદમ ઝીણી સમારીને નાખી દીધી છે અને અહીંયા 2 ચમચી જેટલા લીલા ધાણા નાખ્યા છે.
અને 2 ચમચી જેટલા લીલા ધાણા લીધા છે. તમે શાકભાજી તમારી પસંદ પ્રમાણે લઈ શકો છો.
તો તમે શાકભાજી છે એ તમારી પસંદ પ્રમાણે લઈ શકો છો.
તમે જો.
હવે સાથે સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ચમચી જેટલી હળદર, 1/4 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને ધાણા જીરું એક અડધી ચમચી જેટલું અને સાથે જે મેગીનો મસાલો આપણે આવ્યો હોય સાથે જે મેગી મેકર એમાંથી થોડો નાખી દઈશું, થોડો શાક માટે રાખી દેવાનો છે. હવે બધા જ મસાલાને આપણે બેસન સાથે પહેલાં સારી રીતે મિક્સ કરી દેવાના છે, એકદમ સરસ રીતે. તો એટલે તમે ડુંગળી પસંદ હોય, લસણ પસંદ હોય તો એ તમારી ઈચ્છા પ્રમાણે તમે લઈ શકો છો. હવે થોડું થોડું પાણી નાખી અને ઘાટું બેટર તૈયાર કરવાનું છે. એકદમ પાતળી સ્લરી જેવું આપણે નથી બનાવવાનું. તમને બતાવીશ કે એની કન્સિસ્ટન્સી કેવી રાખવાની છે. તો જરૂર પ્રમાણે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો તમે ઝીણું સમારેલું ગાજરનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમે થોડું થોડું પાણી નાખી અને હું તમે જોઈ શકો છો એકદમ ઘાટો એવો લોટ બનાવ્યો છે. તો જેટલી જરૂરત લાગશે એ પ્રમાણે આપણે પાણી નાખતા જઈશું અને બનાવતા જઈશું. અને છેલ્લે હું તમને બતાવીશ કે કેવી કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. પાતળું કરવાનું નથી, તો તમારે આટલું જાડું રાખવાનું છે, પાતળું કરવાનું નથી. અને અહીંયા આપણે 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો મેગી પણ તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ફૂલી અને ઉપર આવી ગઈ છે, સરસ પલળી ગઈ છે. ગરમ પાણીમાં નાખી હતી એટલે એકદમ સરસ થઈ ગઈ છે. હવે પાણી છે એ આપણે નિતારી દેવાનું છે અને મેગી જે છે એ આપણે લોટની અંદર નાખી દઈશું. જે બેસનનું બેટર તૈયાર કર્યું છે એની અંદર નાખી દેવાનું છે. પાણી બિલકુલ નથી જવા દેવાનું, નિતારી લેવાનું છે.
એટલે મેગી નાખવાની છે એટલે જ આપણે ચણાના લોટનું બેટર છે એકદમ ઘાટું રાખ્યું છે, કેમ કે હજી મેગી આવશે એટલે થોડું એવું પાતળું થશે, એટલે વધારે પડતું પાતળું નથી કરવાનું, કેમ કે શાક બનાવવામાં આપણને અનુકૂળતા ન રહે. એટલે હવે જે મેગી હતી એ બધી જ મેં પાણીમાંથી કાઢી અને આમાં નાખી દીધી છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. મેગીના જેટલા નૂડલ્સ છે એની ઉપર સરસ રીતે બેસન છે કોટ થઈ જાય એ રીતે આપણે પહેલાં એને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અને અહીંયા પાણીનો ઉપયોગ હવે બિલકુલ નથી કરવાનો. તો એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું આપણે. તમે જોઈ શકો છો કે મેગી છે એકદમ બેસન સાથે સરસ રીતે મિક્સ થઈ ગઈ છે હવે અને થીક છે. હજી હું તમને બતાવીશ ઉપરથી કે કેટલી થીક છે. જો તમે જોઈ શકો છો કે હાથેથી પડે એટલી સરસ થઈ ગઈ છે. તો આટલું રાખવાનું છે, આપણે પાતળું બેટર બનાવવાનું નથી. તો આપણું પરફેક્ટ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આને પણ આપણે સાઈડમાં રાખી દઈશું અને હવે શાકની તૈયારી કરીશું. તો ગેસ પર અત્યારે હું એક પેન રાખી દીધી છે અને 2 ચમચી જેટલું મેં પેનની અંદર તેલ નાખી દીધું છે. તેલ આપણું ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું આપણે જીરું નાખી દઈશું અને આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું 1 ચમચી જેટલી. તમને લસણ ડુંગળી પસંદ હોય તો તમારે અહીંયા ડુંગળીનો ઉપયોગ ગ્રેવીમાં કરી શકો છો, લસણની પેસ્ટ પણ નાખી શકો છો. 1/4 ચમચી જેટલી મેં હિંગ નાખી છે અને આદુ મરચાંની પેસ્ટને આપણે સારી રીતે સાતળી લઈશું, જેથી શાકમાં સુગંધ સરસ આવે. ત્યાર પછી અહીંયા હું ટમેટાની પ્યુરી નાખી છું. તો મેં એક ટમેટાની પ્યુરી બનાવી હતી એ હું અત્યારે નાખી દઉં છું અને ટમેટાની પ્યુરીને આપણે સરસ રીતે તેલ સાથે પહેલાં મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણે ઘરમાં રહેલા જ મસાલાનો ઉપયોગ કરીશું. તો 1/4 ચમચી એટલી હળદર નાખીશું અને અડધી ચમચીથી ઓછી એટલું રેગ્યુલર લાલ મરચું, ધાણા જીરું નાખીશું અડધી ચમચી અને અડધી ચમચીથી ઉપર એટલું કાશ્મીરી મરચું, ટેસ્ટ પ્રમાણે મીઠું અને ચપટી ગરમ મસાલો નાખ્યો છે. કાશ્મીરી મરચું નાખવાથી આપણા શાકનો કલર છે એકદમ સરસ આવશે. તીખાશ તમારે જોઈએ એ પ્રમાણે તમારે મરચાંનો ઉપયોગ કરવાનો છે. હવે ટમેટાની પ્યુરી અને મસાલાને એકદમ સરસ રીતે આપણે કૂક કરવાના છે. તો કવર કરી અને 2થી 3 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે કૂક કરીશું, જેથી કરીને તેલ સરસ રીતે સેપરેટ થઈ જાય અને મસાલાનો કલર પણ એકદમ સરસ આવી જાય. તો ટમેટાની પ્યુરી છે તમે જોઈ શકો છો 2 મિનિટ પછી એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે અને તેલ પણ સરસ એવું સેપરેટ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર ગ્રેવી માટે પાણી નાખી દેવાનું છે. તો તમારે ડુંગળી હોય તો પહેલાં ગોલ્ડન પીક કરવાની અને ત્યાર પછી ટમેટાનો ઉપયોગ કરવાનો છે. હવે અહીંયા મેં નાના ગ્લાસ જેટલું પાણી એટલે લગભગ અડધા ગ્લાસ જેટલું, અડધા કપ જેટલું પાણી નાખ્યું છે. હવે રેગ્યુલર નાની વાટકી ઘરમાં વાપરતા હોય એ રાખી દીધી છે અંદર ગ્રેવીમાં અને એની અંદર પણ ગ્લાસ પાણીનો નાખી દીધો છે, જેથી કરીને ગ્રેવી ઉકળે તો વાટકી છે ઉપર ના આવે. હવે એની ઉપર દૂધની જાળી રાખી અને તેલ નાખી અને તેલને લગાવી દઈશું, જેથી કરીને આપણે મેગીનું જે બેટર નાખીએ એ ચોટે નહીં અને સરસ રીતે સ્ટીમ થઈ જાય. તો આ રીતે નીચેથી ગ્રેવી છે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર રાખી દેવાની એટલે ઉકળવા લાગે અને ઉપરથી આ રીતે મેગીનું બેટર છે આપણે નાખી દેવાનું. થીક બેટર છે એકદમ સરસ એવું સ્ટીમ થઈ જશે અને હાથથી આપણે સ્પ્રેડ કરી દઈશું હવે આખી પ્લેટમાં.
તો એકસાથે બંને કામ થઈ જશે, ગ્રેવી પણ કૂક થઈ જશે અને સાથે સાથે મેગીનું જે આપણે બેટર બનાવીએ એ પણ સ્ટીમ થઈ જશે. તો હવે આને કવર કરી અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે 5થી 7 મિનિટ માટે રાખશું. ત્યાર પછી આપણે ચેક કરી લેવાનું 7 મિનિટ પછી કે આપણું બેટર છે એ સ્ટીમ થઈ ગયું છે કે નહીં. તો સ્ટીમ થતાં બિલકુલ સમય નથી લાગતો. તમે જોઈ શકો છો કે ચપ્પુ એકદમ ક્લીન નીકળે છે અને આને તમે એમ જ ખાશો ને તો પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો હવે આપણે એને પેનમાંથી કાઢી લઈશું અને ગેસની ફ્લેમ અત્યારે મેં સ્લો કરી દીધી છે એકદમ. તો આપણે બહુ ઠંડુ, થોડું ઠંડુ થાય એટલે આપણે એને શાકની અંદર નાખી દઈશું પીસ કરીને. અને અત્યારે અહીંયા ગેસની ફ્લેમ મેં એકદમ સ્લો કરી છે અને જે વાટકીમાં પાણી છે એ પણ આપણે અંદર જ નાખી દઈશું, જેથી કરીને આપણને મેગીના જે ટુકડા નાખીએ તો આપણને શાક માટે ગ્રેવી જોશે, એટલા માટે હું ફરી એ જ પાણી અંદર નાખી દઉં છું. અને હવે એને થોડી વાર માટે ઉકળવા દઈશું. ત્યાં આપણે મેગીના પીસ બનાવીને તૈયાર કરી લઈશું અને ગેસની ફ્લેમ અત્યારે સ્લો રાખી દેવાની છે. તો અત્યારે અહીંયા છે જે મેગીનું આપણે સ્ટીમ કરીને રાખ્યું છે એને આપણે હવે કટિંગ કરી લઈશું. તો તમને જે પીસમાં નાના મોટા જે પ્રકાર પસંદ હોય એ પ્રમાણે તમે કરી શકો છો. તો હું અહીંયા સ્ક્વેરમાં જ કાપી દઉં છું, નાના મોટા, નાના નહીં મોટા એની એવા મીડિયમ સાઇઝના. અને આ તમે આમ જ ખાશો ને બાળકોને આપશો તો બાળકોને પણ એટલા જ ભાવે છે, ખૂબ જ ટેસ્ટી બને છે અને શાક પણ એટલું સરસ લાગે છે. તમે આમનામ પણ ખાવ તો પણ સરસ લાગે છે, ઢોકળાની જેમ વઘાર મારીને ખાવ તો પણ સારા લાગે અને શાક પણ ખૂબ જ સરસ લાગે છે. તમે ખાશો તો તમને લાગશે નહીં કે મેગીનું શાક છે, એવું સરસ બનીને તૈયાર થાય છે. તો ઇઝીલી નીકળી જશે બધા પીસ. તમે જેમ ઠંડુ થશે ને થોડું એવું તમે જોશો તો હમણાં એની મેળે એકદમ સરસ રીતે નીકળે અને એકદમ સોફ્ટ સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો પ્લેટમાંથી એકદમ સરસ રીતે પીસ નીકળી ગયા છે. તો બધા જ પીસને હવે આપણે શાકની ગ્રેવી ઉકળવા લાગે તો એની અંદર નાખી દઈશું. એકદમ સોફ્ટ અને ખાવામાં ખૂબ જ સરસ એવા છે. તો હવે ગ્રેવી આપણી ઉકળવા લાગે છે તો એની અંદર આપણે આ પીસ નાખી દઈશું. તો મેગીના બધા પીસ હું ગ્રેવીની અંદર નાખી દઉં છું અને એને 5 મિનિટ જેવું આપણે કૂક થવા દઈશું, જેથી કરીને શાક છે એ મેગીના પીસને મસાલા સાથે સરસ રીતે ચડી જાય તો સ્વાદ છે એ સરસ આવે છે. હળવા હાથે મિક્સ કરી દેવાનું અને ઉકળવા દઈશું આપણે એને. ગ્રેવી સાથે કવર કરી દઉં છું. 5 મિનિટ જેવું હું અત્યારે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર રાખી અને કૂક થવા દઉં છું. 5 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો આપણું શાક છે આ બનવામાં બિલકુલ સમય નહીં લાગે, કેમ કે બસ સ્ટીમ થયેલી ઢોકળી છે તો એકદમ સરસ છે. અને હવે જે મેગીનો મસાલો આપણે મેગી મેકરમાં વધ્યો તો રાખ્યો તો એ નાખી દીધો છે અને થોડા લીલા ધાણા નાખી અને આપણે હવે મિક્સ કરી દઈશું. અને થોડી ગ્રેવી અત્યારે રાખવાની, કેમ કે શાક જેમ ઠંડુ થશે ને એમ એકદમ થીક થઈ જશે. તો ગ્રેવી થશે તો શાક ખાવાની થોડી મજા આવશે. તો આપણું મેગીનું શાક છે એકદમ સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે, લાલ ચટાકેદાર. તો તમે આ શાક એકવાર બનાવશો ને તો તમે જ્યારે શાક નહીં હોય ત્યારે એવી ઈચ્છા થશે કે આપણે મેગીનું શાક બનાવીને ખાઈએ, એટલું સરસ બનીને તૈયાર થાય છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી છે એના ઉપર દબાવજો, જેથી કરીને નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે.
તો તૈયાર થઈ ગયું છે આપણું મેગીનું શાક. તો હવે એક પ્લેટમાં હું અહીંયા સર્વ કરી દઉં છું. તો અત્યારે શાકની સિઝન આપણે ઘણા બધા શાકમાં કન્ફ્યુઝ હોય કે શાક બનાવવું, શું બનાવવું, તો તમે મેગીનું શાક આ રીતે બનાવી અને પૂરા ફેમિલી સાથે એન્જોય કરી શકો છો. બધાને ખૂબ જ ભાવશે, એટલું સરસ બને છે. તો જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી મેગીના શાકની રેસીપી કેવી લાગી એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તૈયાર છે maggi nu shaak.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.